રહ્યા છે. હાલ તેના પર નજર કરીએ તો પાવાગઢમાં 500 વર્ષ જૂની જૈન મૂર્તિઓ તૂટતા જૈન સમાજ લાલઘુમ થયો છે. 500 વર્ષ જૂની જૈન મૂર્તિઓને તોડી નાખવામાં આવી. જૈન મુનિ અને અગ્રણીઓ વડોદરા કલેક્ટરના ઘરે આવેદન આપવા માટે પહોંચ્યા છે. તો સુરતમાં પણ 12 કલાકથી ધરણા જારી છે. વડોદરામાં કલેક્ટરના ઘરે જૈન મુનિઓ પહોંચ્યા છે અને આ મૂર્તિઓને ફરીથી સ્થાપિત કરવાની તેઓ માંગણી કરી રહ્યા છે. મોડી રાત્રે પાવાગઢ અને સુરતમાં જૈન સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને હવે વડોદરા કલેક્ટરના ઘરે પહોંચીને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે અને માંગણી કરી રહ્યા છે કે જે પણ જૈન મૂર્તિઓને તોડવામાં આવી છે એ તમામ જે જૈન મૂર્તિઓ છે તેની ફરીવાર સ્થાપના કરવામાં આવે અને વિધિવત રીતે પુનઃસ્થાપન તેમનું કરવામાં આવે. તો સુરતમાં પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે જૈન મુનિઓ દ્વારા અને સતત 12 કલાકથી ધરણા અને વિરોધ પ્રદર્શન તેઓ કરી રહ્યા છે. તો અત્યંત મહત્વના સમાચાર, પાવાગઢમાં 500 વર્ષ જૂની મૂર્તિઓ તૂટતા જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આક્રોશના માહોલ વચ્ચે વડોદરા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને માંગણી કરવામાં આવી રહી છે કે જે પણ મૂર્તિઓ તોડવામાં આવી છે, જે પણ કંઈ નુકસાન થયું છે, વિધિવત પુનઃસ્થાપન કરવામાં આવે મૂર્તિઓનું. 500 વર્ષ જૂની આ મૂર્તિઓ કે જેનું ખૂબ જ મહત્વ છે, ધાર્મિક મહત્વ છે જૈન ધર્મમાં, આ તમામ જે મૂર્તિઓ છે, ખંડિત થયેલી જે આ મૂર્તિઓ છે તેનું પુનઃસ્થાપન કરવામાં આવે તેવી માંગણી જૈન મુનિઓ કરવામાં આવી રહ્યા છે. જૈનોના તીર્થંકર નેમિનાથની પ્રતિમાઓને પાવાગઢ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કાઢી લેવામાં આવી હતી, જેના પગલે જૈન સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને સમગ્ર જે આ ઘટનાની જાણ જૈન સમાજને થતા જૈન મુનિઓ, જૈન સમાજના જે અગ્રણીઓ છે તેઓ એકત્ર થયા હતા અને કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. વડોદરા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને તેમણે એકી સુરે એક જ માંગ કરી છે કે આજે સમગ્ર મૂર્તિઓ છે તેનું પુનઃસ્થાપન કરવામાં આવે અને ભારે નારાજગી તેમણે જાહેર કરી છે. આરોપ લગાવ્યો છે કે કોઈની દ્વેષ બુદ્ધિથી આ સમગ્ર જે પ્રક્રિયા છે તે પ્રવૃત્તિ આ કરવામાં આવી છે, કોઈએ મૂર્તિ તોડી પાડી છે અને હાલના તબક્કે એક જ માંગણી કરી રહ્યા છે કે જે પણ ખંડિત થયેલી આ મૂર્તિઓ છે આ તમામ મૂર્તિઓનું વિધિવત પુનઃસ્થાપન કરવામાં આવે. સંવાદદાતા મકસૂદ મલિક હાલોલથી જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. જે મકસૂદ, જણાવશો કે પાવાગઢમાં 500 વર્ષ જૂની મૂર્તિઓ તોડી પાડવામાં આવતા જૈન સમાજમાં ભારે આક્રોશનો માહોલ છે, આખરે કઈ રીતે ઘટના બની, શું વધુ વિગતો અને શું તપાસ?
જી બોલે, આપને જણાવી દઉં કે પાવાગઢ ખાતે હાલ આપણે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંત વિકાસના કાર્યો ચાલી રહ્યા છે. નવીન માતાજીનું મંદિર બન્યું છે. વિકાસના કામ રૂપે આજે આપણે માતાજી મંદિર ચડવાના પગથિયા હતા જૂના, ત્યાં આગળ એ પગથિયા પર જૈન સમાજના ભગવાનોની આપણે મૂર્તિઓ પણ ત્યાં આગળ નાની નાની આપણે લાગેલી હતી. આ વિકાસ કામ દરમિયાન આપણે મંદિર ટ્રસ્ટ દ્વારા જે કામ ચાલતું હતું એ કાલે આ મૂર્તિઓની સાથે પગથિયા પણ આપણે ઉખાડવાની કામગીરી કરાતા આ બાબતની જાણ બધાને થતા એક આપણે સમગ્ર જૈન સમાજની અંદર ભારે રોષ વ્યક્ત થયો હતો અને જુદી જુદી જગ્યા પર, શહેરો પર આપણે આવે કલેક્ટર તેમજ એસપી કચેરી, સીપીને આપણે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જેને પણ આ કૃત્ય કર્યું છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય ને આ મૂર્તિઓ પુનઃ એના સ્થાને સ્થાપિત કરાય એવી માંગણી કરાઈ હતી. ત્યારબાદ મોડી રાત્રે પાવાગઢ પોલીસ મથકે મોટી સંખ્યામાં હાલોલ જૈન સમાજના લોકો ભેગા થયા હતા અને બનાવની જાણ થતાં જિલ્લા પોલીસ વડા હેમાંશુ સોલંકી પણ ત્યાં પાવાગઢ પોલીસ મથકે પહોંચી ગયા હતા. મેં એમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં જણાવ્યું હતું કે અમારી જે મૂર્તિઓ, અમારા સમાજની ભગવાનની મૂર્તિઓ ખંડિત થઈ છે તેને પુનઃ સ્થાપિત કરવામાં આવે એ જ અમારી લાગણી અને માંગણી છે. ને એવું નહીં થાય તો અમે અગાઉ કાયદેસરની કાર્યવાહી કરીશું એવું જણાવવામાં આવ્યું છે.
બિલકુલ, ત્યારે આ જે સમગ્ર ઘટના છે, ઘટનાને જોઈને એવું આક્ષેપ કરવામાં આવ્યો છે કે મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા કોઈ દ્વેષભાવ રાખીને આ પ્રવૃત્તિ કરવામાં આવી છે. કલેક્ટર આખરે શું કહી રહ્યા છે?
જી, આપણે મંદિર ટ્રસ્ટના જે આપણે પ્રમુખ છે સુરેન્દ્રભાઈ પટેલ, એમની સાથે બી આપણે કાલે વાત થઈ હતી તો એમનો મંતવ્ય એવો હતો કે આ કામગીરી પહેલા અમે આપણે જૈન સમાજના અગ્રણીઓ સાથે અમે પરામર્શ કરી હતી ને એના પછી જ આ કામગીરી કરવામાં આવી હતી.
બિલકુલ, આભાર મકસૂદ સમગ્ર માહિતી આપવા બદલ. તો પાવાગઢમાં 500 વર્ષ જૂની મૂર્તિઓ તૂટવાનો મુદ્દો અને જૈન મુનિઓમાં ભારે આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે અને આક્ષેપ કરી રહ્યા છે કે જે મહાકાળી મંદિર ટ્રસ્ટ છે તેમના દ્વારા જ કોઈ પ્રકારનો દ્વેષભાવ રાખીને આ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, પરંતુ વિગતો એવી સામે આવી છે કે મહાકાળી મંદિર દ્વારા અગાઉથી પરામર્શ કરી લેવામાં આવ્યો હતો જૈન મુનિઓ દ્વારા કે આ પ્રકારે તોડવામાં આવશે, આ પ્રકારે જે છે પ્રક્રિયા કરવામાં આવશે. તેમ છતાં આક્રોશ જે છે તે સુરત અને વડોદરા બંને શહેરમાં જોવા મળી રહ્યો છે અને સુરતમાં તો ઉગ્ર વિરોધ અને ધરણા પ્રદર્શન સતત 12-13 કલાકથી ચાલી રહ્યા છે અને જૈન સમાજ ભારે લાલઘુમ જોવા મળી રહ્યો છે અને કલેક્ટરને એક જ માગણી કરી રહ્યા છે કે જે કોઈ પણ તત્વો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, યોગ્ય પગલાં લેવામાં આવે. સુરતમાં છેલ્લા 12 કલાકથી ધરણા જારી છે, સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને હાલોલમાં પણ જૈન સમાજ એકત્ર થયો છે અને કલેક્ટર પાસે પહોંચીને માંગ કરી રહ્યા છે કે આ જે સમગ્ર પ્રક્રિયા છે, જે પ્રકારે આ મૂર્તિઓ તોડી પાડવામાં આવી, હવે તેનું પુનઃસ્થાપન કરવું તે જ એક વિકલ્પ છે. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં એક ભીષણ ટ્રેન દુર્ઘટના થઈ છે. વિગતો.